નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દૃષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણી બધી વાર આપણે આપણા ઘરના બાથરૂમની અંદર શું મૂકી રહ્યા છે અને શું પડેલું રહ્યું છે એ વિષય પર આપણને ખ્યાલ જ નથી હોતો. જો કે તમે આ ભૂલ કરતા હો તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. આપણા ઘરના બાથરૂમમાં એવી બધી ઘણી વસ્તુઓ હોય છે જેનાથી વાસ્તુ દોષ થઈ શકે. હવે બાથરૂમ સાફ હોય, સ્વચ્છ હોય એ તો જરૂરી હોય, પરંતુ સાથે સાથે એવી વસ્તુઓનો પણ નિકાલ કરવો જોઈએ જે તમારા ઘરમાં નેગેટિવ એનર્જીને આકર્ષિત કરી શકે. અમુક વસ્તુઓને જો તમે બાથરૂમની અંદર રાખો છો તો આનાથી શું થશે કે તમારા ઘરનું બાથરૂમ સાફ તો નહીં રહે, પરંતુ નકારાત્મક ઉર્જાનો સંચાર થવાનો શરૂ થઈ જાય છે. આજે આપણે વિગતવાર જાણીશું કે કઈ વસ્તુઓ તમારે ઘરના બાથરૂમમાંથી બહાર કાઢી દેવી જોઈએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ ભીના કપડાની. તો ઘણા બધા લોકોને એવી આદત હોય છે કે બાથરૂમમાં ભીના કપડાં અને ટુવાલ છોડી દે. તમને પણ આવી આદત હોય તો તમે પણ આ આદત બદલી કાઢો. ભીનો ટુવાલ કે પછી ભીના કપડાં જો બાથરૂમમાં રાખવામાં આવે તો આનાથી નેગેટિવ એનર્જી છે એ ઘરની અંદર પ્રવેશવાનું શરૂ થઈ જાય છે. ચલો વાત કરીએ આપણે તૂટેલા વાળની. તો મહિલાઓએ આ બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જ્યારે પણ તેઓ વાળ ધોવે છે તો બાથરૂમમાં વાળ તૂટીને ખરી જતા હોય છે. હવે આવા વાળને તરત જ હટાવી દેવા જોઈએ. બાથરૂમમાં જો વાળ પડે તો એ કલેશનું કારણ પણ બની શકે છે. હવે જો ઘરના બાથરૂમમાં ભૂલથી પણ તૂટેલો અરીસો કે તૂટેલો કાચ હોય તો એવી વસ્તુઓને સૌથી પહેલાં દૂર કાઢો. બાથરૂમની કાચની કોઈ પણ વસ્તુ હોય તે તૂટી જાય તો એને તરત બદલી કાઢવી જોઈએ. તૂટેલી વસ્તુઓ ધનહાનિનું કારણ બને છે અને બાથરૂમમાં રાખેલી તૂટેલી વસ્તુઓને કારણે ઘરના સભ્યો પર કરજ પણ વધે છે. હવે એ સિવાય જૂતા ચપ્પલ, તો ઘણા બધા લોકો પોતાના ઘરમાં બાથરૂમમાં તૂટેલા ચપ્પલ કે જૂની ચપ્પલ જૂતા મૂકી દે છે. જોકે આ બાબત પણ ઘણી ખોટી છે. આવા ચપ્પલ બાથરૂમમાં રાખવા વાસ્તુદોષનું મુખ્ય કારણ બને છે. હવે આવા ઘરમાં કોઈ કામ સફળ નથી થતા, તેથી બાથરૂમમાં તૂટેલા ચપ્પલ પહેરીને જવાનું ટાળવું જોઈએ. હવે વાત કરીએ તૂટેલો સામાન, તો બાથરૂમમાં જૂના તૂટેલો કબાટ અથવા ડ્રોર અથવા તો ટબલર, ડોલ, જો આવી કોઈ પણ વસ્તુઓ પડી હોય તો એને દૂર કરો. આનાથી શું થશે કે ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર અસર પડશે અને નુકસાન પણ થવાની ભીતિ રહેશે. હવે એ સિવાય વાસ્તુશાસ્ત્ર અનુસાર બાથરૂમમાં ક્યારે પણ છોડ ન રાખવા જોઈએ. એ સિવાય બાથરૂમની આસપાસ પણ છોડ રાખવાનું ટાળવું જોઈએ, નહીં તો ઘરમાં દરિદ્રતા આવે છે અને ખુશીઓનો નાશ થાય છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.